બિપરજોય વાવાઝોડાના કારણે કચ્છમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખાસ કરીને મુન્દ્રા, માંડવી બાગાયત ખેતીને ભારે નુકસાન થયેલ છે. ત્યારે મુન્દ્રા તાલુકાના ખારેકના હબ સમાન ઝરપરા, ભુજપર, ધ્રબ, કપાયા સહિતના વિસ્તારમાં ખેડૂતોને અતિશય નુકસાન થવા છતાં સરકારના સહાય પેકેજના નિયમો અનુસાર જે વળતર મળવું જોઈએ તેનાથી ખૂબ જ ઓછું વળતર મળવા પામેલ છે. ખાસ કરીને બાગાયતી ખેતીને આ કારણે પિસ્તાલીસ ટકા નુકસાન થયેલ છે. ત્યારે ચારસોથી વધુ ખેડૂતોએ બિપરજોય વાવાઝોડાથી થયેલ નુકસાન અંગે ફોર્મ ભરવા છતાં હજુ સુધી તેમને સહાય મળેલ નથી. ત્યારે આ સહાય તાત્કાલિક મળે તે માટે કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. કિસાન કોંગ્રેસના યોગેશભાઈ પોકાર અને ગઢવી રામ કાનાણીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ અંગે રજૂઆત કરી હતી.
કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કિસાનોને જે ડુંગળીનો પાક અત્યારે જ આવ્યો છે ને તે જ સમયની અંદર કેન્દ્ર સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોના પેટ ઉપર પાટું માર્યું છે. ડુંગળીના ભાવ દિવસે ને દિવસે ગગડતા જાય છે, તેમ છતાં નિકાસબંધી કરી અને ખેડૂતોની આજે હાલત બહુ કફોડી બની છે. કચ્છ તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરું તો જુનાગઢ, રાજકોટ જેવા જિલ્લાઓની અંદર ડુંગળીનો મબલક પાક ખેડૂતોને થઈ રહ્યો છે અને એ ખેડૂતોને જે નિકાસબંધી કરી કેન્દ્ર સરકારે ખેડૂતોના પાકને બહુ જ નુકસાન થયું છે. એ બાબતે આજે અમે જિલ્લા કલેક્ટર કચ્છને આવેદનપત્ર આપ્યું છે અને સાથે અમારા જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ પણ અમારી સાથે રહ્યા. આ સાથે અમે બીજું પણ આવેદનપત્ર આપ્યું છે. બિપોરજોય વાવાઝોડું જ્યારે કચ્છની અંદર આવ્યું ત્યારે જે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે એની જે સહાય ચૂકવવાની થાય છે એ ચૂકવ ચૂકવવામાં વિસંગતતા જે અડચણરૂપ થઈ છે.
કિસાન કોંગ્રેસ મોરચો અને કચ્છ જિલ્લા કોંગ્રેસે કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર પાઠવેલ છે કે જે ડુંગળીનો પાકની સિઝન આવતા જ જે કેન્દ્ર સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે એ વિશે અને ગુજરાતમાં સાથે સાથે કચ્છમાં જે બિપરજોય વાવાઝોડું આવીને અતિશય અતિ ભારે નુકસાન કર્યો છે કચ્છમાં, તેમાં ખાસ કરીને જે બાગાયત ખેતીને બિપરજોય વાવાઝોડે નુકસાન કર્યો છે તેમાં ખાસ કરીને જે કચ્છનો કલ્પવૃક્ષ કહેવાય ખારેક, જે મુન્દ્રાના પટ્ટામાં જે જેનો હબ ગણાય ઝરપરા, ધ્રબ, ભુજપુર, નાની મોટી, બોરાણા, કપાયા, નવીનાળ જે ગામો છે તેમાં ખારેકના પાકને અતિશય નુકસાન અને ભારે નુકસાન થયેલ છે. ત્યારે સરકારશ્રી જે વળતરનો પેકેજ જાહેર કર્યો એ અતિ નિમ્ન કક્ષાએ કર્યો છે.
એ ખેડૂતો માટે એક મજાકલી કહેવાય એવો પેકેજ જાહેર કર્યો છે. છતાં પણ કોઈ ખેડૂતે કે ભાજપના અહીંયાના ધારાસભ્ય કે સાંસદશ્રીએ કોઈ અવાજ પણ ઉઠાવ્યો નથી કચ્છના જનતાને, કચ્છના ખેડૂતો માટે. ત્યારે સહાય જાહેર થઈ, તેમાં એક જ સરખા ફોર્મ, એક જ સરખો નુકસાન, એક જ સરખો વાવાઝોડો હોવા છતાં પણ સહાયમાં વિસંગતતા. એક ખેડૂતને અઢી લાખ રૂપિયા સહાય અને એક ખેડૂતને સત્તર હજાર રૂપિયા સહાય, જે સહાયમાં વિસંગતતા છે. અને એનાથી પણ અતિથી અતિ ગંભીર બાબત, જે મેં ગામોના નામ જણાવ્યા, જડપરા, ધ્રબ, ભુજપુર, નાની મોટી બોરાણા, કપાયા, જે આઠ દસ ગામો છે જે ખારેકનો હબ ગણાય છે, તેમાં પાંચસોથી વધારે ખેડૂતોને હજુ એક પણ રૂપિયો સહાય મળેલ નથી, જે સહાયથી વંચિત છે. અમારી એક નમ્ર અરજ છે કલેક્ટર સાહેબશ્રીને કે જે વંચિત રહેલ છે સહાયથી ખેડૂતો, બિપરજોય વાવાઝોડાની જે અતિશય નુકસાન ભોગવી વેઠી વેઠવી ચૂક્યા છે, તે લોકોને જલ્દીથી જલ્દી પૂરતી સહાય મળે અને સહાયમાં જે વિસંગતતા છે એ વિસંગતતા દૂર કરવામાં આવે.